ભરૂચની મનમૈત્રી સેવા ફાઉન્ડેશનના સંવેદના પ્રકલ્પ અંતર્ગત હૂંફ કાર્યક્રમ હેઠળ ગરીબો અને સિક્યુરિટીના જવાનોને ધાબળા વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. જીવ માત્રમાં પરમાત્માના દર્શન કરતી ભરૂચની અગ્રણી સેવાકીય સંસ્થા મનમૈત્રી સેવા ફાઉન્ડેશનના સંવેદના પ્રકલ્પ અંતર્ગત હૂંફ કાર્યક્રમ હેઠળ જરૂરિયાતમંદ શ્રમજીવીઓ, જેમ કે ટૂંકા પગારમાં સુરક્ષાની મોટી જવાબદારી નિભાવતા સિક્યુરિટી ગાર્ડ કે જેઓ રાત્રિના કડકડતી ઠંડીમાં ઠૂંઠવાતા રહી સોસાયટી કે ફ્લેટ્સ વગેરેમાં પહેરો ભરી સૌના જાનમાલની સુરક્ષા અને રક્ષણ કરતા હોય છે, તેવા વ્યક્તિઓને તેમજ કડોદ કટેશ્વર મહાદેવ સામે પરવાર સ્ટેશનની બાજુમાં ખુલ્લામાં તૂટ્યા ફૂટ્યા ઝૂંપડાઓમાં રહેતા શેરડીના ખેતરોમાં શેરડી કાપવા આવતા શ્રમજીવી પરિવારના સભ્યોને ધાબળા વિતરણ કાર્યક્રમનો શુભારંભ કરાયો હતો. આ પ્રોજેક્ટ હૂંફ અંતર્ગત ભરૂચ શહેરમાં કોઈપણ જગ્યાએ ગરીબ બાળકો, વૃદ્ધ કે જરૂરિયાતમંદ વ્યક્તિ ઠંડીથી પીડિત જોવા મળે તો તેને સંસ્થા દ્વારા ધાબળા પહોંચાડવામાં આવશે. આ સેવા કાર્યક્રમ કસ્તુરીબહેન દામા પરિવાર તથા મહેન્દ્ર કાચાના સૌજન્ય સાંપડ્યું છે. મનમૈત્રી ફાઉન્ડેશનના જયેશ પારીખ અને તેઓની ટીમ હૂંફ પ્રોજેક્ટ અંતર્ગત ભરૂચ શહેર ખાતા જિલ્લામાં કડકડતી ઠંડીમાં જરૂરિયાતમંદ લોકોને ધાબળાનું વિતરણ કર્યું હતું.